એવી ભગવતી એવી નવલાખ લાખ લુબડીયાળી એવી ત્રિલોક મંડલેશ્વરી અને રાજ રાજેશ્વરી એવી જગતંબા જે ડુંગર ઉપર બેઠી છે એ કમળા એના ચરણોમાં મારા કોટી કોટી વંદન અને આખી કામળીયા વાડને પણ મારા લાખ લાખ વંદન કોટી કોટી વંદન એટલા માટે કે જેલમાંથી આવ્યા પછીનો મારો આ પહેલો ડાયરો જગતંભાના સાનિધ્યમાં છે હા અને ગુજરાત આખું આડદુલ બેઠું છે શું બોલશે પણ વાયડાઈની વાત નહીં આવે અહીંયા જે હશે એ વ્યવહારની વાત હશે હા કારણ કે વાયડાઈ કોઈ દી જીતે નહીં વ્યવહાર જીતે છે એટલે જે કાંઈ વાતું કરવી છે આપણે આનંદ કરવો છે માના ખોળે જગતું ખોળામાં ફોળામાં બોલતો ને હજી બોલું શું ઝુકેગાની સાલા અને ઘણો આમ તો સમય ઘણો વીતી ગયો બધાયના પ્રેમ બધાયની લાગણી બધાયના હેત સમાજનો તો છે જ પણ ઝારે વર્ણરાજ આ પ્રેમને લાગણી હતી એક ગરીબના ઝૂપડે જેને પ્રાર્થના કરીએ છે મારા માટે એ આજ માના સાનિધ્યમાં કહું છું કે આજનો ડાયરો એના ચરણોમાં હું સમર્પિત કરું છું યાર મારા એકની પ્રાર્થના ન હોય યાર રીજેકમાંથી રિજેક જામીન ને દુનિયા દાંતે ચઢી હતી પણ એને ખબર નથી નવઘણના ભાલે બેઠીને જો કલમે બેહદ માનજો મારી મઢડાવાળી આવી ફગે ખરો વીર અર્જુન નો બાણ પણ મારી ગાતરાડ વેણ ફગે નહીં ભલે પલડ જાય બ્રહ્માંડ એમ જગદંબા ઉપર ભરો હોય માં ઉપર ભરો હોય તો જગદંબા આબરૂ રાખે રાખે અને રાખે બાબત કોઈ પણ હોય માં આવે યાર એટલા માટે જગદંબાને પ્રાર્થના કરવી છે આગળ ઉપર આયા રમજુ બાપુની અમારે હાજરી છે એવા સંત અને વધારે કઈ બોલવાનું ન હોય બીજા પણ સંતોની હાજરી છે આયા અને મારા મારા પરમશ્રી જેની સાથે મારા પરિવારના સંબંધો છે જેના દીકરાના લગ્ન હતા ને તો એને એમ કીધું કે દેવાજ ખવડનો આવે તો હું ડાયરો ન કરું અને મને જયરાજભાઈનો ફોન આવ્યો પીએસઆઈ શ્રી બગદાણા અને મને કે ભાઈ ઉદેપુરમાં કોરોના ટાઈમમાં લગ્ન હતા અને જયરાજભાઈ આપણે ઉદેપુરમાં ડાયરો કર્યો માની કૃપાથી એવા જેની સાથે મારા પરિવારના સંબંધ છે મારા જયરાજભાઈ ગઢવી પણ આવ્યા

દુનિયાને ને એવું તો હવે શું થવાનું હવે શું થવાનું હવે શું થવાનું પણ જ્યાં માં આગળ હોય જ્યાં જગતંબા રમજી બાપુ ભેળી હોય જેના ખમકારા ભેળા હોય એટલે મને યાદ આવે આ એ ભગત નારુસિંહ જા નાચ્યો ને હમાયન સંપદા પામીજો જ્યાં સુદામો વીર ગાંધી ને દયાનંદ જન્મ્યા સતી ને સંતનો સેવિસામો આયા શરૂઆત કરીવી છે ઘણા બધા ગીતો સંદો મને ઘણી આમ કહું ટૂટેસ પણ પેલું મને યાદ આવ્યા આ ત્યારે કામળિયા વાડમાં બેઠો છું ત્યારે અને બધું ભગવાન ભેળું કરે જગતંબા ભેળું કરે યાર ત્યારે મને યાદ આવે કેજી આપતા પંથે કઈ કઈ જીમ કરે બની પાવે પડ્યાતા આન દી ધર્મ હિંદુવાણ નો દોડીને હાલ્યો જેદી ધરમ હિંદુવાણ નો દોડીને હાલ્યો એન દબાવી દબાવી દાડ દીધો એ તેદી અશ્વના સ્વાર થઈ હાથ તલવાર લઈ કાઠીએ કાઠિયા વાડ કીધો રમજુ બાપુ પેલા બોલેલો કુતરા બહુ ભહે છે પણ ટાણું આવશે ને તેથી જવાબ આપશો અને જગદંબાની કૃપાથી મા મોરું હોય તો જ જવાબ આપી શકો અને માં મોરું હોય તો જ તમે જીતી શકો કારણ કે જેથી જાહરની વારે નવગણને માણસને જ્યારે એમ થાય ને મેં કરી લીધું ત્યારે સમજી લેવું ઉથી હરી વેગળો છે ને માણસ થાપ ખાઈ જાય પણ તે દી કીધું તું ગયમાં મોટો હાંકડો ગૂંગવે છે સામો અને તે દી કીધું તું મુંજા તો ને નવગાણ તારી આબરૂ જવા દઉં તો તો જગદંબાને જૂના થડે ખૂટું બેઠી હોય હો નાખી દે દરિયામાં આજ પણ નડા બેટ છે તમે સમય આગળ જાવ બનાસકાઠામાં ઈ જે નડા બેટ આખી જે બોર્ડર છે આપડી અને નડા બેટ ના દરિયામાં નવગણ ને કીધું તું નાખી દે ઘોડા મોઈલા ડબલે મોઈલા ડાબે ઘોડા ના સબસે બિયા નહે જો ધોડી ની ડમરી હું ડાડું હું જગતમાં તારે ભાલા ની અણીએ બેઠી જો ભલા માણા પાછો નો પડવા દઉં એમ જગતમાં ની કૃપા વગર જગતમાં ક્યાંય જીત ન હોય બાબત કોઈ પણ હોય પણ માણસને જ્યારે અભિમાન આવે કે મેં કર્યું છે ત્યારે સાંભળી લેવું હવે આ વળતા પાણી છે માની કૃપા વગર કાંઈ હોય નહીં એટલે મારે યાદ આવે કે તું વૃતરાસા બજાઈ ઢોર નો બત ગડે જન જન્મ ભૂમિ કોઈ દુશ્મન દબાવે તેદી જંગ જાહીર કરે મરુદ મેદાન માં ધૂંધ દળ ન્યા તો ધૂણી ધખાવે અનરણ તણા રાગની ની કાળ હા કલ પડે

પોતાની ઇજ્જત માટે થઈ પોતાની જાગીર માટે થઈ અને જેને પોતાના માથા દઈ દીધા એને જગત કોઈ દી ભૂલી નથી આપણી લેજો ગાડી આવી જાય ને મોરે મારવાની વાત વાત આવે એમાં વટ રાખવાની છે જ નહીં એ તો મોટું વાહન હોય તો બે ટાયર ઉતારી લેવાય અને એમાં વટ રાખવા જશો તો માતાજી ભેળું હાલ છે ને એટલું યાદ રાખજો પણ જે દી કોઈ તણ તહુના નાક માથે આંગળી મૂકે ને તે દી કહી દેવાય કે હવે તું તારી રીતે થાય બાપુ હરમ થતી પોગ્રામમાં ઓ હા સંતાન આવું પડતું હવે આ ડાયરા કરવા ઈચ્છી તો ઘૂંટડો ઉતારી જાવ હારો ભાઈ પણ જવા નહીં દે જોગણી તારી લાખે વાત આજ જગતંબા ભેળી હાલે પણ આગળ ઉપર મારે વાત કરવી છે કે મને યાદ આવ્યું આ કેવા છે હૃદય જન હૃદય ગૌરવ ભર્યાયન રુધિર થી ધબકતા અનુહબકીને નો ગદી હામ તજતા એક નાક કારણે મર્દ નર નારીઓ હરખ થી મોત ના સાજ સજતા મને બાપુ ઘણા હિસાબ કરાવતા કે તણ ત્રણ મહિના થઈ ગયા ડાયરા બંધ થઈ ગયા આ બધી પૈસા અને ઇન્કમ ને આ બધી માહોલ ને જાહો જલા ને હું તો ક્યાંય બેરોકમ પડ્યો જેલમાં મેં કીધું અમે સોમાન ના માણસો છીએ અમે રૂપિયા ના માણસો નથી યાર આયા આબરૂ વગર કરોડો રૂપિયા આપી દો તો જીવવાની મજા થોડી આવે પડખા ફરવા પડે પડખા એટલે પૈસાથી બધું ન થાય કાયમ બોલ્યો છો મની ઇઝ નોટ એવરીથિંગ બટ એવરીથિંગ નીડ્સ મની રૂપિયા સર્વસ્થ નથી બાપુ સમાનથી થી જીવો તો મજા આવે અને એટલા માટે યાદ આવ્યું આઈ હૃદય ગૌરવ ભર્યા એનું રુધિર ધબકતા હબ કિને નોક દી હામ તજતા એક નાકને કારણે મરદ નર નારીઓ ઘરખ મોત ના સાજ સજતા અનસીર સાટે મળે મેત્રી મોંઘી જહા આયા સીર સાટે મલે મેત્રી મોંગી જહા એવી પૂરણ આ તીથની પ્રેમ જરને ભલી ભારતી ભોમની વંદુ તન યાવડે તને ધન હો જન ગુરજર ધરણી એ અમારા ભારતી ભોમની વંદુ તન યાવડે તને ધન હો જન ગુરજર ધરણી એ તન ધન હો જન ગુરજર ધરણી અરે તો રાખજે શબ્રઉ ભગવા પણ ઓલા બ્રહ્મા ઓલા બ્રહ્મા હર ભગવાન અને આખું જગત જગત ઉઠી જાય પણ જેથી મોઢું મોઢું ખેડ

હરિયાળા બોલા હરિયાળા ઇજો હરફા કેદાર ગોડલી દુનિયા દુનિયામાં કદાચ તમને એમ થાય કે હવે હાથમાંથી ફરું મુકાઈ જાય તો તેદી લાંબી આંગળી કરીને પડકારા કર્યા છે દેતી અમારી લાખે વાતું એ લાજ અમારી અમારો કાયદો

ઘણા જાજા સમય મળવાનું શું છે એટલે અમારો પ્રયત્ન એવો છે આનંદ કરાવવાનો આપને એટલે જગદીશભાઈ આજ આપણો પહેલો ડાયરો છે આજ અને આજ માની કૃપા છે આ જગદંબા કમળા જેવીના ખમકારા થતા હોય માતાજીના એટલે આજ ઉમેશ વગાડવાની વાત છે કહું તૂટે મને બોલવાની આવ્યો હા નવ લાખ લોબડીયાળી ભાઈ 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 પણ ઓના સ્વાત ભરા સંસારમાં અન્ય દૂના ભાર જાય પણ તે કેવું કેવલું થઈ કિનારે જે શું